આપણે પેલા મળ્યા છે. તો રાહુલભાઈ, એ શું લેવા તમે લાવ્યા છો ચોકલેટ?
એ બધો વહીવટ તું કર.
તુષારભાઈ ના ઘરેથી શોભાયાત્રા નીકળી ગઈ. તો આપણા બધા ભાઈઓ થઈને ગુલાબની પાંદડી બાપુ માથે બધી નાખી દીધી. તો બધા ગુલાલ આમથી નામ ઉડાડવા મીણ્યા બધા. આ તો આપણે બધા ગુલાબના ફૂલ ને તો બાપુ ને તુષારભાઈ બે ફોટા પડાવતા હતા. તો તુષારભાઈ સીધો આપણા મોઢે જ લગાડી દીધું. તો કેમ છો મિત્રો? તો આપણા નવા આજના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હવે કાલ રાતે તો આપણે પૂનમ ભરવા બગદાણા ગયા હતા રાતે, એટલે જાગીને સીધા અત્યારે કામ હતું. મેલડીમાં મંદિર આપણે નાખેલું છે વરસાદી અને ધજા ચડાવવાની છે આપણા ગ્રુપના બધા ભાઈઓને અમારે. અને તો અત્યારે હું ને સુનિલભાઈ સુનિલભાઈ મને લેવા આવ્યા હતા. સુનિલભાઈ લેવા જાવી છે. અત્યારે ગામમાં થોડોક પૌવા બટેટાની એનો બના પ્રસાદી રાખવાની છે, એટલે પૌવા બટેટાનું વસ્તુ લેવા જાવી છે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. જો બ્લોગ ગમે તો વિડીયોને લાઈક કરજો અને શેર. તો મિત્રો, આપણે ગામમાં પહોંચી ગયા છે અને ગામમાંથી હવે બધું વસ્તુ લેવાનું છે લઈ લેવી. હું સુનિલભાઈ બે દારમાં જઈને બાકી બીજા બે ભાઈબંધ છે એ બીજું બધું લેવા ગયા છે. તો આપણે બજારમાં પહોંચી ગયા હતા અને બજારમાંથી આપણે લઈ લીધા છે પૌવા, ચાલીસ કિલો લીધા છે અને હવે આગળ જવાનું છે ગુલાલ લેવા. હું ને લલિતભાઈ બે જાવી છે બે ભાઈઓ આવી ખાચા ગલ્લીમાંથી ગુલાલ ગોતવી છે. ગુલાલ અત્યારે મળતો નથી. આજ રવિવાર છે એટલે બધી દુકાનો બંધ થઈ ગઈ છે. તો બે ભાઈઓ આમથી આમ ખોયા મારવી છે, જો મળી જાય તો સારું. હાલતા હાલતા જ આવી છે. ઓલા ભાઈ ગુલાલ ને એના ગોડાઉને લાવ્યા છે, તો ગોડાઉને જ આવી છે. જો આપણે જોવે એ મળી જાય તો લઈ લઈશું આપણે. અત્યારે આપણે ગુલાલ લઈ લીધા છે અહીંથી ત્રણ થેલી થેલી રખડીને આપણે ગુલાલ તો મળી રહ્યો છે. ને હવે લેવા જવા છે ફટાકડા ને ફટાકડા લઈને પછી આપણે જાવી સીધા ફૂલ લેવા જવાના છે. જે ફૂલ ને હાર ને એવું થોડુંક લેવાનું છે એ લઈ લેવી. હું સુનિલભાઈ બે જોવો. હવે આ આપણે મિત્રો અહીંથી લઈ લીધા છે બે ફટાકડા. હા, ભાઈને હક નથી થતું, નામથી નામ ગાડી ફેરો ફેરો કરે છે. તો ફટાકડા લઈને બધું લઈ લીધું છે ને હવે જવાનું છે ફૂલ હાર લેવા ખાલી. આપડે તો બપોરે જાગ્યા હતા ને પાછા સુનિલભાઈ આપણે નાયા ધોયા વગર આમને લઈને ગામમાં આવ્યા હતા. તો હવે પાછું આપણે ઘરે નાવા જઈશું ને ત્રણ વાગે આપણે પાછું મેલડીમાં મંદિરે કાળિયા બે ધજા ચડાવવા જવાની છે. આપણે ઘરે પેલા નાવા જવું પડશે. મિત્રો, આપણે અંજન ફૂલ લઈ લીધા છે ને હારે લઈ લીધો છે ને તો આપણે લઈ લેવી. હાલો આપણે સુનિલભાઈ, હવે સુનિલભાઈ પૂર્વ બધું હવે ઘરે ભાગવું ને લઈ લીધેલું છે ને હવે આપણે જાવી ઘરે નાવા, નાઈન મળવી હવે. તો ફાઇનલી મિત્રો આપણે થઈ ગયા છે તૈયાર ને હવે જાવી છે આપણે નીચે ડીજે આવી ગયું છે. આપણે હવે જવું છે મેલડીમાના મંદિરે ધજા ચડાવવા. ફાઇનલી રાહુલભાઈ ને આપણે પેલા મળ્યા છે. તો રાહુલભાઈ, એ શું લેવા તમે લાવ્યા છો ચોકલેટ?
એ બધો વહીવટ તું કર.
ફાઇનલી મિત્રો, આપણે ડીજે શરૂ થઈ ગયું છે અને આપણા બધા ભાઈઓ આવી ગયા છે, તો જોઈ શકો છો. આ આપણે રાજુભાઈ, આ આપણે પ્રતિકભાઈ, લેડીઝ નું પાત્ર અને હવે આપણે ગમે વિડીયોમાં આપવાનું છે.
અને લેડીઝ નું પાત્ર આપવાનું હતું ને. કમિંગ સૂન લેડીઝ નું પાત્ર આવશે.
રાધા બનાવવાની મારે વિક્રમ ઠાકોર બનવું.
અને આપણે અજયભાઈ ને જેડી ભાઈ આપણો વિડીયો વિડીયો હવે કંઈક એડિટ કરી દે. તો તુષારભાઈ ના ઘરે ધજાની હવે વિધિ બાપુ કરે છે અને ઘડીક વારમાં જ તે ડીજે બીજે શરૂ થઈ ગયું છે અને શોભાયાત્રા છે આપણે તુષારભાઈ ના ઘરેથી કાળિયાબીડ મેલડીમાના મંદિરે જવાની છે. તો આપણે ફાઇનલી બહાર શો નીકળી ગઈ છે અને વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો. તો તુષારભાઈ ના ઘરેથી શોભાયાત્રા નીકળી ગઈ, ડીજે શરૂ થઈ ગયું છે, તો બધા ડિસ્કો કરવા મળ્યા, તો આપણે ડિસ્કો કરવા વી ગયા અને ફોન આપી દીધો બીજાને. તો રાહુલભાઈ પણ અહીંયા મિની બ્લોગ ઉતારતા હતા ને એ પણ અહીંયા શોભાયાત્રામાં હાજર હતા, તે પણ લાભ લીધો. તો આપણે વિરાણી નિશાળ પાસે પોગી ગયા તેને વિરાણી ચોક પાસે પોગ્યો તો મારો ભાઈ બંધ આવ્યો હતો, ઘોડી લઈને આવ્યો હતો. મને બેઠવાનું માથે મન થયું ત્યાં હું માથે બેઠી ગયો. તારા રાહુલભાઈ પાછા ડિસ્કો કરતા હતા અને હું પણ આ રોજ ડિસ્કો કરતો હતો. રાહુલભાઈ ને અમે ત્રણે ત્રણ ડિસ્કો કરતા હતા. ફાઇનલી હવે વિરાણી ચોકે આપણે પોગી ગયા. તો વિરાણી ચોક પાસે પોગ્યા તો આપણી હાથમાં આવી ગયો ભગવો, તે આપણે ફેરવવો તો ગોળ ગોળ, તે આપણે તો ગોળ ગોળ ફેરવી નાખ્યો, તારો હું ગોળ ગોળ ફરતો હતો. હા, તો ફરતા ફરતા ગોળ ગોળ થઈ ગયો તો આપણે મળ્યા ચક્કર. તો તો આપણી હાથમાં ભગવો આવી ગયો, તો ભગવામાં ઘડીક વાર ડિસ્કો કરી લીધો ભગવો હાથમાં લઈને. તો તો બધા ડિસ્કો કરતા હતા, તો ચિરાગભાઈ બે જણની માથે ચડીને ભગવો લઈને ડિસ્કો કરવા માંડ્યા. તો તો કાળિયાબીડ મેલડીમાં મંદિર પાસે પોગી ગયા, હાવ ગેટ પાસે.
તા તો આપને કાંક તાન ચડી ગયું ને આપણે આકલો મારી દીધો. તો આ બાપુ માથે બધાએ ગુલાબની પાંદડીને નવરાવી દીધા હાવ. આ તો તુષારભાઈ આખું એક કાઢ્યું જબલું ને આખા ગુલાબની પાંદડી છે બાપુની માથે નવરાવી દીધા. તો આપણા બધા ભાઈઓ થઈને ગુલાબની પાંદડી બાપુ માથે બધી નાખી દીધા. તો બધા ગુલાલ આમથી નામ ઉડાડવા મીણા, બધા તાળી પાડવા મીણા છે. આપણે સામે દેખાય ના આપણે ધજા ચડાવવાની છે. આ ધજાને હવે આપણે લઈ જવી છે આમ મેલડીમાના મંદિર પાસે હાવ. આ તો બાપુએ ફૂલ બૂલ નાખી દીધા. આ તો બધા ભાઈઓ દર્શન બર્શન કરી લીધા બધાએ. તો આ તો બાપુએ પૈસા થોડાક નાખી દીધા દસની નોટ ને એમ. આ તો આપણે મસ્તી કરતા હતા બે ભાઈઓ. આ રાકેશભાઈ આપણે માથે ચડી ગયા છે, થંભની માથે ચડે છે. આ તો આપણા ભાઈ ફૂલ ઝડપમાં માથે. હારોર આપણે એક બીજા ભાઈ ચડી ગયા માથે. ફાઇનલી હવે રાકેશભાઈ માથે ચડી ગયા છે ને હવે ધજા ના ચડાવશે રાકેશભાઈ. તો ના ઉપર ઉભા ઉભા હું રાકેશભાઈ જોતા હોય કોને ખબર, આમથી નામ મોઢું કરે. તો રાકેશભાઈ ના ઉભા ઉભા ડિસ્કો કરતા હતા. ઓલી ધજા તો હવે ઉતારી લે છે અને આપણે હવે બીજી ધજા ચડાવવાની છે. ના નીચે તો પબ્લિક પબ્લિક જ હતું. તા ઉપર જોયું તા તો ધજા ઓલી કાઢી લીધી હતી ને આપડી ના ચડાવતા હતા ના ધજા. તા તો આપણા ભાઈ બંને કાંઈક લટકાતા હતા, આપણે અહીંયા જોતા હતા તો શું કરે છે, આ જોતા હતા હરખી ધજા ઈ કરતા હતા. તો તો નીચે ફટાકડા ફોડવા માંડ્યા ને ફાઇનલી આપણી ધજા ચડી ગઈ છે હવે. આ તો સામે તુષારભાઈ ને રાહુલભાઈ ને બધા ગુલાબના ફૂલ ને પૈસા ઉડાડતા હતા. ને ઉપર ઉભા ઉભા બાપુ ઉડાડે છે પૈસા. ને રાકેશભાઈ હળવું હળવું નીચે ઉતરે છે. આ તો આપડા સુનિલભાઈ ને બધા માથે હતા જ તે. હવે રાકેશભાઈ હાવ નીચે ઉતરવા પહોંચ્યા છે. તો આપણે પ્રસાદીનું આયોજન રાખ્યું હતું, પૌવા બટેટા. તો અત્યારે હવે પ્રસાદી પણ શરૂ થઈ ગઈ છે. આ આપણે તુષારભાઈ નો બર્થડે હતો, તો તુષારભાઈ હાટુ આપણે કેક લાવ્યા હતા. તો બાપુ ને તુષારભાઈ બે ફોટા પડાવતા હતા. તો મેલડીમાં મંદિરે જ આપણે તુષારભાઈનો બર્થડે ઉજવી નાખ્યો હતો આપણે. તુષારભાઈ બાપુને ને તુષારભાઈ બે હામ હામી કેકનો લઈને ફોટો બોટો પડાવી લીધો. અને પછી હું આવી ગયો કેક લઈને.
તા તો તુષારભાઈએ સીધો આપણા મોઢે જ લગાડી દીધું ખવડાવવાની જગ્યાએ. તો આપણે પણ મોઢે હામી લગાડી દીધી. તા તો રાકેશભાઈ ને બધાય, રાકેશભાઈ કે છે એક ફોટો પાડો અમારો. તો આ ગોપાલ બધાને શું કરતો હોય કોને ખબર, કેક આપતો તો તે ખુદને ખાવા લીધી. તા તો રાહુલભાઈ આપણા બ્લોગમાં આવી. તા તો આપણું આખું મોઢું કેક કેક વાળું. તા તો રાકેશભાઈ આપને આખા ભરી દીધા. ને એમાં કુલદીપભાઈ આવીને તો વાળ બાળ બધું કરી દીધું કેક કેક. બર્થડે મારો હતો, તુષારભાઈ નો હતો. કાકો બધા ડિસ્કો કરવા માંડ્યા પાછા. તો મિત્રો, હવે આપણે પચાસ લઈ લીધી અને હવે આપણે જવાનું છે ઘરે અને બ્લોગ ને અહીંયા કરવી પૂરો.